પ્રેરણા મંદિર શિક્ષણ સંકુલમાં નાતાલ નિમિત્તે રેડ ડે પર્વની ભવ્ય ઉજવણી કરાઈ. પાટણની ગાયત્રી મંદિર એરિયામાં સ્થિત એવી પ્રેરણા બાલ મંદિર, પ્રેરણા મંદિર પ્રાથમિક શાળા તથા શ્રી એનબી પટેલ પ્રેરણા મંદિર માધ્યમિક શાળા ખાતે પ્રેરણા બાલ મંદિર તથા ધોરણ 1થી 4ના વિદ્યાર્થી દ્વારા આજે નાતાલ પર્વની અને રેડ ડેની હર્ષોલ્લાસ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રેરણા બાલ મંદિર વિભાગના નાના ભૂલકાઓ રેડ કપડાં પહેરીને શાળામાં આવેલ હતા અને સાથે સાથે નાતાલનો ભવ્ય કાર્યક્રમ રાખેલ હતો. આ કાર્યક્રમમાં બાલ મંદિર અને પ્રાઇમરી વિભાગના વિદ્યાર્થીઓ લાલ રંગના ડ્રેસ પહેરીને અને સાન્તાક્લોઝના કપડાં પહેરીને આવ્યા હતા. તેમજ સાન્તાક્લોઝ બનેલ બાળકો નાની ગિફ્ટ લાવ્યા હતા અને વિદ્યાર્થીઓને વહેંચી હતી. તેમાં નાતાલને લગતા ગીતો સાથે ડાન્સ રજૂ કર્યો.
झूमो रे, नाचो रे, धूम मचाओ, क्रिसमस आया रे। झूमो रे, नाचो रे, धूम मचाओ, क्रिसमस आया रे। एक दूजे से प्यार बढ़ाओ, क्रिसमस का पैगाम सुनाओ।
एक दूजे से प्यार बढ़ाओ, क्रिसमस का पैगाम सुनाओ। क्रिसमस आया रे, खुशियाँ लाया रे, क्रिसमस आया रे, खुशियाँ लाया रे।
नई उमंग का नया तराना, आओ मिलके गाएं हम।
હતો. તેમજ શાળાની શિક્ષિકા બહેનોએ ભગવાન ઈસુના દાંપત્ય જીવન વિશે બાળકોને માહિતી આપી હતી. વિદ્યાર્થીઓને આ કાર્યક્રમમાં ખૂબ જ મજા આવી હતી. આ કાર્યક્રમ સફળ બનાવવામાં શાળાના નિયામક અરુણાબેન સી પટેલ તથા શાળાના સંચાલક શ્રી ચંદ્રકાંત એન પટેલ તથા શાળાના શિક્ષિકા બહેનોએ સહકાર આપ્યો હતો અને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.